શરત ચૂક સિવાય કંઈ જ નથી. ઇલેક્શન કમિશનરને એવો કોઈ રસ ના હોય કે એક વિધાનસભાની પેટા ચૂંટણી ના થાય. વિસાવદર બેઠક એ ગુજરાત માટે મહત્ત્વની એટલા માટે છે કે જ્યાંથી કેશુભાઈ ચૂંટાયા હતા અને મુખ્યમંત્રી બન્યા હતા. ત્યાર પછી જ્યારે નરેન્દ્રભાઈ સાથે એમણે જે ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવેલી કેશુભાઈએ, ત્યારે પણ નરેન્દ્રભાઈએ ઉપર રહીને બેઠક પરથી કેશુભાઈને ચૂંટાવ્યા હતા. એટલે કેશુભાઈ ત્યાંથી ચૂંટાતા હતા એટલે બેઠક મહત્ત્વની છે. બાકી વિસાવદર બેઠક માટે જે મેં અત્યાર સુધી જે ચર્ચાઓ સાંભળી એ બહસ કરવાનો કોઈ મતલબ નથી. ઇલેક્શન કમિશનરને કે કોઈ કે વડાપ્રધાનને કે કોઈને પણ એક બેઠકની ચૂંટણી નહીં યોજવી એવો કોઈ, અને એ બેઠક નહીં, એની ચૂંટણી નહીં યોજાવાથી કે લોકસભાની ચૂંટણીનો કોઈ ફરક પડવાનો નથી. આ પ્રત્યે એવું માનવામાં આવે છે કે આ બેઠક પર આપના ધારાસભ્ય ચૂંટાયેલા હતા એટલે બેઠકનું મહત્ત્વ વધી ગયું છે અને ગુજરાતમાં એટલા માટે ચર્ચા થાય છે કે એ બેઠક પરથી આમ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટાયા હતા એટલે મહત્ત્વની બની ગઈ છે. અધરવાઇઝ વિસાવદર બેઠક માટે જે કંઈ વિવાદ કે જે વાત ચર્ચાઓ કરવામાં આવે છે એ નિરર્થક છે. આજકાલમાં એક કે બે દિવસમાં તમે જાહેરાત કરશો અને ઇલેક્શન કમિશનર બી જાહેરાત કરશે કે ભાઈ એ શરત ચૂકતી ચૂકાઈ ગયો તો હવે એની આની સાથે સાથે અમે યોજીએ ચૂંટણી યોજીએ છીએ, કારણ કે એ પેટા ચૂંટણી છે, એ જનરલ ચૂંટણી નથી.
હમ
એટલે પેટા ચૂંટણી રોકવાનો કોઈ મતલબ નથી. આજે તો કાલે શરત ચૂક સિવાય એમાં કંઈ જ નથી.
હમ
રહી વાત મતદાનની, તો ગામડામાં જે મતદાનની વાતો કરે છે કે ગામડામાં મેક્સિમમ, કારણ કે ત્યાં તમારે પોપ્યુલેશનને લક્ષમાં મૂકવું પડે કે એની વસ્તી કેટલી છે, રાજકોટની વસ્તી કેટલી છે, સુરતની વસ્તી કેટલી છે, અમદાવાદની વસ્તી કેટલી છે. વસ્તીના પ્રપોર્શનમાં જે વોટિંગ રેટ આપણે ત્યાં સાઠ સિત્તેર ટકાનો છે એ વર્ષોથી જળવાતો આવ્યો છે. ક્યારેય નીરસ ન, જ્યારે જ્યારે એકતરફી ચૂંટણીઓ થઈ છે ત્યારે પણ લોકો મત આપવા માટે નીકળે છે. એટલે આપણી જે પેટર્ન છે, ગુજરાતની જે પેટર્ન છે, આ વખતે પણ ગુજરાતની પેટર્ન પ્રમાણે જ મતદાન થશે, ભલે એકતરફી હશે. થોડો સમય માટે કદાચ એવું બની શકે કે આમ આદમી પાર્ટીનો આપણે ત્યાં પ્રવેશ થયો છે, ધારાસભામાં પણ છે, સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેટર પણ છે, એટલે આમ આદમી પાર્ટી કોંગ્રેસને માટે એક પૂરક પાર્ટી તરીકે બની રહેશે. એના કારણે થોડા વિવાદો થશે, રાજકીય એ બધું ઘટનાઓ બનશે, પણ તેથી કંઈ પરિણામ બદલાઈ જવાનું નથી. ચૈતર વસાવાની જે ભરૂચની બેઠક માટે જે વાત હતી કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો સૌથી મજબૂત ઉમેદવાર છે અને ત્યાં આદિવાસી ટ્રાઇબલમાં એમનું વર્ચસ્વ પણ છે. પણ તમે જુઓ કે જ્યારે એમણે ચૈતર વસાવાની જાહેરાત કરી ભારતીય જનતા આમ આદમી પાર્ટીએ, તો વિધિન ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને કન્ટિન્યુ રાખ્યા છે, એટલે એને સાતમી વખત ટિકિટ આપી છે.
જી
આ બાજુ ટ્રાઇબલ પાર્ટી છે, ભિલિસ્તાની પાર્ટી છે, એટલે ભારત ભારતીય ટ્રાઇબલ પાર્ટી જે છોટુભાઈ વસાવાની પાર્ટી છે, એનું એનું આ પોકેટમાં જબરજસ્ત વર્ચસ્વ છે.
હમ
એ પાર્ટીને સી આર પાટીલ તો ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા છે.
જી હમ જી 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 જી.
એટલે કે હવે ત્યાં જે જે ભારત ભરૂચની બેઠક માટે જે જોખમ હતું એ જોખમ પણ મટી ગયું છે.